ગત 23 માર્ચના રોજ મળી આવેલા નવજાત બાળકને આખરે પરિવાર મળ્યું છે. પોલીસ ભારે જહેમત પહેલા માતાની શોધ કાઢી હતી. ગત 23મી માર્ચના રોજ અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર ડિસન્ટ હોટલ પાસે આવેલી લારી પાસે 4 દિવસનું જન્મેલું બાળકને ત્યજી દીધેલી હાલતમાં મળી આવ્યું હતું. જે અંગે બી ડિવિઝન પોલીસને જાણ થતાં પીઆઈ વિશાલ ભૂતિયાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ રાઠોડ દ્વારા તપાસ શરૂ કરી પ્રથમ બાળકને મમતા હોસ્પિટલ ખાતે સારવાર અર્થ ખસેડ્યા હતા. તેમજ સ્થળ તપાસ કરતા સ્થળ ઉપરથી એક પ્રત્યક્ષદર્શી મળી આવ્યો હતો, જેના આધારે પોલીસે ગણતરીના સમયમાં નજીક એક શંકાસ્પદ હિલચાલ કરતી મહિલાની શોધ કાઢી હતી. જો કે તે માનસિક અવસ્થા હોય જેને લઈ ત્વરિત અસરથી ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થ ખસેડી હતી, જ્યાં તેને 4 દિવસ પહેલા જ બાળકને જન્મ આપ્યો હોવાની સામે આવતા પોલીસે નવજાત શિશુની માતા જ હોવાનું આશા દ્રઢ બની હતી. જે પોલીસને દ્વારા તેને ભરૂચ સખી સેવા હોમમાં રાખ્યા બાદ અંકલેશ્વરની જનસેવા પ્રભુસેવા સંસ્થાને મહિનાને સુપૃત કરી તેના માધ્યમથી સુરતથી માનવ સેવા ચેરિટેબલ સંસ્થા સાથે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેની સારવાર શરૂ કરી હતી અને સંસ્થા તેમજ પોલીસ દ્વારા એકામેકને સંપર્કમાં રહી મહિલાનો વિશ્વાસ સંપાદન કરી તેનું ગામનું નામ મેળવ્યું હતું. જે આધારે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશની સીમા ઉપર આવેલા ગામનો સંપર્ક કરી તે સરપંચનો સંપર્ક કર્યો હતો, જેનો ફોટો તેમજ વિડીયો મોકલી આપી મહિલાના પરિવારને પ્રથમ શોધ કાઢી હતું. જેની ખાતરી ખાતે આખરે પરિવાર અંકલેશ્વર દોડી આવ્યું હતું, જ્યાં સામે આવ્યું હતું કે 23 માર્ચના 4 દિવસ પૂર્વ સોનગઢ ખાતે આવેલા ઈંટોના ભઠ્ઠા ઉપર મજૂરી કરતી હતી અને ત્યાં જ સરકારી હોસ્પિટલમાં નોર્મલ ડિલિવરી થઈ હતી. જે બાદ તે અચાનક બાળક લઈ નીકળી ગઈ હતી, જેની શોધખોળ ચાલી રહી હતી અને સોનગઢ પોલીસ મથકે પણ જાણ કરી હતી. તેને અગાઉ 4 પુત્રો અને એક પુત્રી પણ છે અને સંતાન આ છઠ્ઠું સંતાન હતું. પોલીસ દ્વારા અંતે અવ્યસ્ત માતા અને તેના સંતાન સાથે પરિવારનો ભેટો કરાવી આપતા ભાવે વિભોર દ્રશ્યો સર્જાયા હતા. અંતે ઉલ્લેખનીય છે કે બાળક છેલ્લા 13 દિવસથી નિઃશુલ્ક સારવાર મમતા હોસ્પિટલ ખાતે લઈ રહ્યું હતું.
નમસ્કાર, હું રજનીસિંહ, જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ, અંકલેશ્વર. અંકલેશ્વર બિસ્તરા હોટલ પાસે જે તારીખ 24/3/2024ના રોજ જે એક બાળક અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટાફને મળી આવેલ અને અંકલેશ્વર બી ડિવિઝન સ્ટાફે જ્યારે સીસીટીવી કેમેરા ચેક કરેલ, તેમાં મારી બાજુમાં જે બેન ઊભા છે તેમની માં છે અને એમને ટૂંક જ સમયમાં શોધી કાઢેલ. ત્યારબાદ આ બેનને બી ડિવિઝન સ્ટાફે ભરૂચ ખાતે આવેલી સખી વન સેન્ટર હોમમાં આ બેનને રાખવામાં આવેલ.
રાખવામાં આવેલ. ત્યારબાદ આ બેનની માનસિક સ્થિતિ બહુ ખરાબ હતી અને એમને ચેકઅપ માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ 2 દિવસ માટે. પરંતુ સખી વન સેન્ટર હોમમાં અમને રહેવાની સુવિધા ન હોવાના કારણે સખી વન સેન્ટર હોમે અમારી સંસ્થા જે જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને આ બેનને સોંપવામાં આવેલ. ત્યારબાદ આ બેનને લઈને અમે સુરત ખાતે આવેલી માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટને આ બેનને રાખવામાં આવેલ અને એમનું ટ્રીટમેન્ટ કરવામાં આવતું હતું. અને ટ્રીટમેન્ટ કર્યા બાદ આ બેનને જ્યારે અમે જેમ જેમ એમને ટ્રીટમેન્ટ ચાલ્યું તો બેને જે ગામનું નામ કીધું ત્યાંના અમે સરપંચનો સંપર્ક કર્યો અને આમનો ફોટો અને વિડીયો એ ગામમાં મોકલવામાં આવેલ. ત્યાંના સરપંચે કીધું કે હા, એ બેન અમારા ત્યાંના છે. ત્યારબાદ મારા બાજુમાં ઉભેલા આ બેનના પપ્પા છે, તેમણે પપ્પાએ કીધું કે હા, મારી દીકરી છે અને એ ઈંટના ભઠ્ઠી પર કામ કરતા હતા. ત્યારબાદ આજ રોજ એમના પરિવારને મહારાષ્ટ્રથી અહીંયા બોલાવીને ને બી ડિવિઝન સ્ટાફના માધ્યમથી અને એમના બેનને એમના ફાધરને સોંપવામાં આવી રહ્યું છે અને એમના પતિનો બી કોન્ટેક્ટ થઈ ગયો છે. એમના પતિ પણ અહીંયા હાજર છે એમને લેવા માટે. અને કોઈ કારણસર આ બેન એમનું માનસિક સંતુલન ખોઈ ગયું હતું, જેના કારણે એ ત્યાંથી અહીં આવીને અને એ છોકરાને મૂકી ગયા હતા. એમને કશું જ ભાન હતું, ટ્રીટમેન્ટના અંદર છે. પરંતુ બી ડિવિઝન સ્ટાફનું ખૂબ પ્રસન્ન કાર્ય છે કે ટૂંક જ સમયમાં આ એ બચ્ચુને અંકલેશ્વરમાં આવેલી એક પ્રાઇવેટ હોસ્પિટલ જે મમતા હોસ્પિટલમાં રાખેલ છે અને મમતા હોસ્પિટલના ડોક્ટર નીરજ સાહેબનો બી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અમારા તરફથી આખા અંકલેશ્વર વતી કે તેઓ આટલા દિવસ નિસ્વાર્થ ભાવે એ છોકરાને ટ્રીટમેન્ટ કર્યું છે. બી ડિવિઝન સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર કે એના સ્ટાફે પણ આ બેનને અને જે શોધીને તાત્કાલિક સખી વન સેન્ટર હોમ મૂકવામાં આવ્યું અને જે પણ લીગલ પ્રોસેસ કરીને આજે આ બી ડિવિઝન સ્ટાફ અને જનસેવા પ્રભુ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ એ પરિવાર મિલાપ કરાવી રહ્યું છે.
આપણે ભારતમાં બહુ બધા બાળક એવા હોય છે જેના માતા પિતાઓ બચ્ચાઓને ડસ્ટબિનમાં, કચરાની પેટીમાં, ઘણી વખતે કોઈ બી જગ્યાએ મૂકીને વયા જતા હોય છે. એ બહુ બધા કારણસર હોઈ શકે. આવો જ એક બનાવ અંકલેશ્વરમાં બન્યો હતો, જ્યારે એક કમજોર બાળક અમારા હોસ્પિટલમાં આવ્યું હતું, જે પોલીસ એમની માટે ભગવાન સ્વરૂપ બનીને એ બાળકને અમારી હોસ્પિટલમાં લઈને આવ્યા હતા. એ આવ્યું હતું ત્યારે કમજોર હતું, વજન ઓછું હતું. એની સારી સારવાર કરીને આજે અમે ખુશીથી એકદમ મનમાં એવો વિચાર રાખીને કે આ બી મોટો થઈને બાળકોનો ડૉક્ટર બને એવું વિચારીને, યા તો પોલીસવાળો બને એવું વિચારીને મમ્મી પપ્પાને આજે પાછું સોંપીએ છીએ અને મમ્મી પપ્પાને એમને સહકાર આપવાની અમે જવાબદારી લઈએ છીએ. અમે એમને ફોલોઅપ કરતા રહીશું. મમ્મી પપ્પાનો નંબર લઈ રાખેલો છે, એમને દર 15-15 દિવસે ફોન કરીને એમને અમે એમનું બચ્ચાઓ કેવું છે, ક્યાં છે, કેવું નથી એ પૂછતા રહીશું. ધન્યવાદ.
સિંહ.
क्या घटना क्या घटी थी, क्या हुआ?
ये घटना समझ लो, इधर अपना सूरत के अंदर ये आए ईट गिराने का वास्ते अपने एमपी से। एमपी से आने के बावजूद में इधर क्या घटना हुई है हमको मालूम नहीं है, लेकिन ये लड़की समझ लो जिसे इसका दिमाग में कुछ भी हुआ, फिर ये लड़की इधर भटक गई समझ लो। ये जन सेवक अपने समझ लो वन सेवक वाला ने अपने ये हाँ?
नहीं, जन सेवा आश्रम।
हाँ, आश्रम, वो आश्रम में अपन को अपना सरपंच को फिर बाद में ये फोन व्हाट्सएप ये दिया, उस आधार से वो लोकेशन पे फिर हम वहाँ से तीन आदमी वहाँ से निकला और अपने सूरत के अंदर आया। अपन सूरत का अंदर आने के बाद में आश्रम में अपनी लड़की मिल गई।
तो अभी आप लड़की को लेकर के घर पे जाओगे आप?
लड़की को लेके जाएंगे हम।
हाँ, अभी कहाँ पे खड़े हो आप?
अभी अपने पुलिस थाना में।
कौन सा?